વલસાડમાં બ્રિજની કામગીરીથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા કલેક્ટરે સ્થળ તપાસ કરી વલસાડમાં જાણે વિવાદો વગર કોઈ કામ થતું જ ન હોય તેવો ફરી પાછું ફલિત થયું છે જ્યાં વલસાડના અબ્રામા વિસ્તારમાં બનાવવામાં આવેલ ઓવરબ્રિજથી સ્થાનિક રહેશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કારણ કે આ બ્રિજની કામગીરી બાદ બરાબર બ્રિજની બાજુમાં આવેલ સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ જવાને લઈને આ વિસ્તારમાંથી પસાર થતા વાહનચાલકો તેમજ રાહદારીઓ ઘોટસમા વરસાદી પાણીમાંથી પસાર થવું પડે છે સાથે જ રહીશો અને દુકાનદારો એ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તેમજ આ વિસ્તારના સ્થાનિક રહીશોને આવવા જવા માટે પણ ભારે તકલીફ પડતી હોવાથી આ અંગે સ્થાનિક રહીશોએ દસ દિવસ અગાઉ તંત્રને આ અંગે રજૂઆત કરી હતી જે બાદ આજ રોજ આ વિસ્તારમાં જિલ્લા કલેક્ટરે સહિત આરએનબી વલસાડ નગરપાલિકાના અધિકારીઓ સ્થળ પર આવી નિરીક્ષણ કર્યું હતું અને જિલ્લા કલેક્ટરે વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સ્થાનિકોને ખાતરી આપી હતી મારું નામ સંજય ત્રિપાઠી છે તકલીફ એવું હતી કે અમારે આ ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી અમારી જમીન સંપાદનમાં ગઈ હતી હવે જમીન સંપાદનમાં ગઈ એના બાજુમાં સર્વિસ રોડ જે અમારી સંપાદનમાં જમીન ગઈ હતી એમાં સર્વિસ રોડ બનતો હતો હવે સર્વિસ રોડ બનાવતા વખતે નીચે મ્યુનિસિપાલિટીની જે મેઇન પાઇપલાઇન છે એ આવી જતા અડચણ હવે એના લીધે કામ થોડું અટક્યું કારણ કે ઉપર લેવલ જળવાતું નહીં હતું ઉપર નીચે થઈ જતું હતું એના લીધે બધાને થોડું વાંધો થયો અને એના લીધે કલેક્ટર સાહેબ પાસે અમે ગયા અને રજૂઆત કરી કે સાહેબ અમારા માટે આવો આવો પ્રોબ્લેમ છે તો કલેક્ટર સાહેબ કાદોમાં અને પાણીમાં પોતે આજે ચાલીને આવીને અને સાથે જતીન પટેલ સાહેબ પીડબલ્યુડીના હતા અને પવન કુમાર સાહેબ ડીએસએફસી ના અમારા ભંડારી હિતેશ ભંડારી સાહેબ અમારા કોર્પોરેશન ના અને બીજા સભ્યો પણ સાથે હતા અને અમે સાહેબને બધું સર્વેક્ષણ કરાવતા સાહેબે ડીએસએફસી ના ઓફિસરો જોડે વાત કરી અને પીડબ્લ્યુડી ના જતીન પટેલ સાહેબને ને પણ રજૂઆત કરી કે આવી રીતે તમે આવું આવું કરી શકાય છે અને એમાં નક્કી થયું છે કે હવે આઠ દસ દિવસમાં કામ અમુક ચાલુ થઈ જશે એક્ચુઅલી અમે મારી બિલ્ડિંગમાં એસી રહેવાસીઓ છે મોલમાં એકસો નવ છે બીજા બાજુમાં છે એ આખી લાઈન ને હંમેશા માટે તકલીફ રહેશે તો મને ભરોસો છે કે કલેક્ટર સાહેબ આવ્યા છે એટલે કામ થઈ જશે મારું નામ પન્ના નીતિનભાઈ પટેલ છે અહીં ઓવરબ્રિજ નવું બાંધકામ થયું છે એની બાજુમાં એક સર્વિસ રોડ પસાર થાય છે આ ઓવરબ્રિજ બનતા પહેલા અમને એવી રજૂઆત કરી કે પહેલા તમને સર્વિસ રોડ તૈયાર કરી આપવામાં આવશે તો અમને સર્વિસ રોડ પહેલા તૈયાર કરી નહીં આપેલો હતો અને હવે અમને સર્વિસ રોડ બનાવી આપવામાં આવે છે ચાલુ સર્વિસ રોડ બનવાનું કામકાજ ચાલુ થયું એમને અમને પંદર દિવસની નોટિસ આપેલી કે અમે તમને પંદર દિવસમાં સર્વિસ રોડ આરસીસી વાળો બનાવી આપશું પણ અડધું જ કામ અટકાવી દીધું છે અહીંયા કારણ કે નીચે પાઇપલાઇનો નીકળી આવી અને યોગ્ય માપ નહીં બેસતો હતું એટલે લોકોએ કામકાજ અટકાવી દીધું જેના કારણે અહીંયા પાણીના મોટા મોટા તળાવો ભરાઈ ગયા છે અહીં ત્રણ કોમર્શિયલ બિલ્ડિંગો આવેલી છે એની પાછળ પાછા બીનાનગર મોગરાવાઈ નો રસ્તા તમામ લોકો જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે અહીંથી જ પાસ થાય છે અને આ જ મેઇન રસ્તો છે મોટા મોટા રેલવે વાહનો પણ અહીંથી પસાર થાય છે આજે મોટા મોટા ખાડામાં આ ધંધાદારી વ્યક્તિના એક મહિનાથી બધા ધંધા ઠપ છે જેના કારણે અમે કલેક્ટર ઓફિસમાં વારંવાર રજૂઆત કરતા આજે ખુદ કલેક્ટર અહીં હાજર રહેલ ડીએફસી શાખાના મોટા મોટા માણસો આનંદી વિભાગના નગરપાલિકાના તમામ લોકો હાજર રહી એક મોવાઈની કરેલ છે અને જોયું છે અને અમને આશ્વાસન આપેલ છે કે દસ થી પંદર દિવસની અંદર અહીં અમારા શિવ કોમ્પ્લેક્ષ સુધીનું કામકાજ કરી આપવામાં આવશે અને નીચે જે પાઇપ પસાર થવાનો હોય તે આપી આવવાનું હવે અમને એવી આશા છે કે દસ થી પંદર દિવસમાં અહીં કામ થઈ જાય નહીં અમે અહીં રોજગાર અને ધંધાદારી વ્યક્તિ છેલ્લા બે મહિનાથી અમે ઈએમઆઈ એમઆઈ ગમે કરીને ફરીએ છીએ અને આગળ જો આ રસ્તા ન બને તો કલેક્ટરશ્રીને મારી એવી રજૂઆત છે કે તમે રસ્તા જલ્દીથી જલ્દી બનાવો નહીં પછી અમારે અહીં છેલ્લે મરવાનો વારો આવે એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે

પર્સનલ બેનિફિટ માટે કઈક ને કંઈક પોતાની માંગણીઓ કરે છે કલેક્ટર સાહેબ ને અમે રજૂઆત કરી છે સાહેબે જાતે આવી બધી વસ્તુઓ જોઈ છે અને ફાઈનલી ગવર્મેન્ટની બધી એજન્સીઓ એક સાથે ભેગા થઈને આ કામ પૂરું કરે એવી વાત કરી છે અત્યારનો જે તાત્કાલિક પ્રોબ્લેમ છે કે અહીંયા પાણી વધારે ભરાયેલું છે ને ખાડા બહુ રોજ દર્દીઓના સ્કૂટર સ્લીપ થઈ જાય છે તો અમે એવી માંગણી કરી કે તમે ભલે કામ ચાલુ કરો પણ ટેમ્પરરી આનું સોલ્યુશન લાવીને ખાડા પૂરવાનું કામ કરવું પડે જેથી દર્દીઓ સ્લીપ નહીં થાય કોઈને ઇન્જરી થાય વાગે તોની જવાબદારી કોણ લેશે એનો જવાબ કોઈ પાસે નથી સાહેબ એ વસ્તુમાં પણ બહુ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે સાહેબની એક વાત મને બહુ ગમી અમે ગઈકાલે મળ્યા અને આજે જ એમણે મિટિંગ કરીને બધું જ ફાસ્ટ એક્શન પર તો કલેક્ટર સાહેબને એ વાતથી અમે બહુ જ ખૂબ આભાર માનીએ કે આટલું જલ્દી ચોવીસ કલાકમાં એક્શન લેવું એ બહુ મોટી વાત છે અને સાહેબે દરેકે દરેક પ્રશ્નોને બહુ સારી રીતે સાંભળી અને એનું નિરાકરણ કેવી રીતે લાવી શકાય ડિટેલમાં એક એક મુદ્દાઓને સમજીને પછી બધી એજન્સીઓ સાથે નક્કી કર્યું કે હવે આ કામ આપણે ચાલુ કરીએ એ અત્યારે હવે એ મુદ્દા પર આવેલા છે કે બધા બધાનું કામ સચવાય દરેક ને કોઈને નુકસાન નહીં થાય બધાને બેનિફિટ થાય અને આમ જનતાના કલ્યાણ માટે હવે આ કામ શરૂ થશે એવું થાય કીધું